નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કુંડલાના એક ગામની ઘટના પર. કુંડલાના થડમાં અરઠીલા ગામ છે. તેમાં સોનેરા બાટી નામનો એક સારણ રહે અને કાંકરસ ગામમાં વેસુર ગેલેવો નામે સોનારા બાટીનો સાળો રહે. બંનેનો સારો ગ્રાસ હતો. સાળા બનેવીને હેત પ્રીત પણ રૂડી હતી હો. એકવાર સોનારા બાટીએ પોતાના સાળાને ગોઠા કરવા બોલાવ્યો. વેસુર ગેલવાને ચાર વર્ષનો એક દીકરો હતો, નામ પીઠાશ. પીઠાશે બાપુની સાથે ફઈને ઘેરે જવા હઠ લીધી. બાપે પીઠાશને સાથે લીધો. નાના પીઠાશે પોતાના પાળેલા સસલાને સાથે લીધો, કારણ કે સસલે પણ પોતાની મૂંગી ભાષામાં હઠ લીધી કે હું એ આવું. બાપને મન પણ સસલો તો બીજા દીકરા જેવો જ હતો. ગળે બાંધેલી ઘૂઘરીઓના મીઠા રણકાર કરતો સસલો ગોઠમાં ચાલ્યો. કોઈ બગીચામાં ગોઠ થતી હતી. સસલો કૂણા કૂણા તરણા સરતો ખેલતો હતો. નાનો પીઠાશ અને એનો બાપ ક્યાંક આડાઅવળા થયા હશે, એટલે પીઠાશના ફુવાની જીભમાં એ સસલો જોઈને એવું પાણી છૂટ્યું કે એને હલાલ કરાવીને મસાલેદાર શાક તૈયાર કરાવી નાખ્યું. બધા જમ્યા. સાંજે જુદા પડવાનો સમય થયો. તે વખતે નાના પીઠાશને એનો સસલો સાંભળ્યો. એ કહે, બાપુ, ભાઈ ક્યાં? આજે ત્યાં ગામ નથી, પણ માત્ર ઉજળ ટીંબો છે. બાપુએ ભાઈને ગોત્યો, પણ ભાઈ તો બધાના પેટમાં હતો. ભાઈના ઘૂઘરા ક્યાંથી સંભળાય? પીઠાશે સોનેરાને પૂછ્યું, ફુવા, ભાઈ ક્યાં? ભાઈ વળી કોણ? અમારો સસલો. વેસુર ગેલવે કહ્યું, સસલો તો પડ્યો આપણા પેટમાં. ફુવાએ વાત સમજાવી. પીઠાશ રડવા લાગ્યો. વેસુર ગેલવો ગળગળો થઈ ગયો. એણે કહ્યું, અરે ભૂંડા, પેટના દીકરા જેવા સસલાને મારી નાખ્યો અને એની માટી મને ખવડાવી બનાવી છો એટલે શું કરું? બીજો હોત તો ભારોભાર લોહી માંસ વસૂલ કરત. સાળો બનેવી સડભડિયા વેસુર ગલેવાનું ડોકું ઉડાવી દઈને સોનેરો બાટી ઘેર ચાલ્યો ગયો. જઈને ઘરવાળીને કહે, સારણ, તારા ભાઈને મારીને આવ્યો છું. એમાં શું? એ તો મરદના ખેલ છે. એટલું બોલીને સારણીએ પોતાના હૈયામાં કંઈક લખી લીધું. પછી મોં વાળીને જે વિધિ કરવાની હતી ને તે કરી. નાનો પીઠાશ ફુવાની બીકથી ભાગીને પોતાની મા સાથે ચિત્તોડ આવ્યો છે. નાનો મટીને જુવાન બન્યો છે. રાણાના રાજદરબારમાં કવિરાજની પદવી પામ્યો છે. ચિત્તોડના રાજદરબાર એની કવિતા ઉપર મોરલી ઉપર નાગ ડોલે તેમ ડોલી રહ્યો છે. તે વખતે માની આંખમાંથી દડ દડ પાણી પડતા જોયા. માં, કેમ રોવું આવ્યું? દીકરે પૂછ્યું.
કોઈ કહે છે કે જામનગર, તને સુખી જોઈને હરખના આંસુ આવ્યા બાપ. ના માડી, આ આંસુ હરખના નથી. સાસુ બોલો, બસ બાપ, ભૂલી ગયો? સુખ બધું ભૂલાવી દેશે. શું તારા બાપનું વેર? રાણીની પાસેથી બે રાજદૂત લઈને પીઠાશ કાઠિયાવાડ આવ્યો. અરઠીલા ગામને માથે બરાબર અધરાત કાળે ઓઢણે કાયા ઢાંકીને કોઈ ગોરી ગોરી વિધવા બેઠી હોય તેમ બેઠી હતી. એના વલોવાતા અંતર સરીખું વાદળ જાણે ઊંડી ઊંડી વેદનાને ભારે ભાંગી પડતું હોય તેવું લાગતું હતું. અને ઓલાવતી અનેક આશાઓ જોવા તારાઓ સમક સમક થતા. સોનારા બાટીના ઘરમાં પીઠાશ એકલો જ ગયો. બુઢો ફુવો અને બુઢી ફૂઈ એક જ ઓરડામાં સૂતેલા. પીઠાશને મનમાં થયું, આમ જ મારીને ચાલ્યો જઈશ તો કોણ જાણશે? અંગૂઠો દાબીને એણે ફોઈને જગાડ્યા. સારણીએ ભત્રીજાને જોયો, હાથમાં ખડગ જોયું, ઓળખ્યો. આવી પહોંચ્યો બાપ? જાણે આટલા દિવસ વાટ જોતી હોય એવે સ્વરે બોલી હો. ત્રીજો કાન સાંભળી ન શકે તેવું ધીમેથી બોલી. સારણ ચકિત થઈ ગયો. લે હવે વાટ કોની જુએ છે? લગાવ, એ જ તારા બાપનો મારતલ છે. સારણીએ આંગળી ચીંધી. ફૂઈ તમારો મારો સુડલો? ચિંતા નહીં બાપ, એક જ ઘાએ પીઠાશે પતાવ્યું. હવે તને ખબર છે બાપ કે એને માથે કોણ બેઠા છે? હમીર અને નાગાજણ, બે મારા બે સાવજ. એના બાપનું લોહી ભાળશે એટલી જ વાર છે, માટે ભાંગવા મળ. અને પીઠાશ ગયો. સારણી એ ભકાર ઓરડામાં દીવાને ઝાંખે અંજવાળે ધણીનું લોહી તરબોળ ધડ માથું જોતી જોતી ભળકડા સુધી અબોલ બેઠી રહી. હવે પીઠાશ ઘણો દૂર નીકળી ગયો છે એમ ખાતરી થઈ એ વખતે મોં ઢાંક્યું, રોવા લાગી. સારણીનું રોણ તો ઝાડવાને રોરાવે સાંભળીને આખો પાડોશ જાગ્યો. ગાયો ભાંભરી, કૂતરા વિલાપ કરવા મળ્યા. રડવું સંભળાતા તો પડખેના ઓરડામાં સૂતેલા બેય દીકરા હમીર અને નાગાજણ દોડ્યા આવ્યા હો. બે પહોરનું થીજી ગયેલું લોહી જોઈને નાગાજણ બોલ્યો, લે માડી, હવે સમજાઈ ગયું, હવે ઢોંગ રહેવા દે. હમીર, આ જામેલું લોહી જો, આ કાળા કામો કરનારો નક્કી પીઠાશ અને બાપને માડીએ જ ઉપર રહીને મરાવ્યો લાગે છે. પીઠાશને ભગવાનનો વખત એની ફૂઈ વિના બીજું કોણ આપે? રંગ છે મા, માએ જવાબ દીધો.
કે દીકરા, એક દી એનોય બાપ આમ મુવો તો હો. ત્રણ વર્ષનો એનો બાળક તે દી ઉજળ વગડે બાપના મળદા ઉપર પડ્યો પડ્યો ગાય વનિયાના વાસરુની જેમ વલોવાતો હતો એ ભૂલી ગયા મારા પેટ? બાપ તો સહુના સરખા, અને હવે બળ હોય તો સિતોડ ક્યાં આઘું છે મારા બાપ? રાવળનો વેશ કાઢીને હમીર નાગાજણ સિતોડમાં આવ્યા છે. સાથે છે વંશાવળીના ચોપડા અને બીજો રવાજ. પીઠાસના કુળના વહિવસા બનીને આવ્યા છે. પીઠાસની ડેલીએ જ ઉતારો છે. રોજ ગઢમાંથી બે ભરસક થાળીઓ આવે છે. ભલે પ્રથીનાથ, ભલે અન્નદાતા કરતા કરતા દુશ્મનો મિષ્ટાનો જમે છે. એમ કરતા તો ઘણા દિવસો ગયા. કાલે નામ મંડાવશું એમ કાલ કાલ કરતા પીઠાસ પોતાના આ દેવોને રોકી રાખતો હતો. દેવો રોકાય છે પણ ચોપડામાં નામ નોંધવા માટે નહીં, વેર લેવાનો લાગ ગોતવા. એ લાગ નથી મળતો. પીઠાસ મહેલમાંથી જ્યારે દરબારમાં જાય છે અને દરબારમાંથી પાછો ઘેરે આવે છે ત્યારે સાથે આરબોની બેરખ હોય છે. એકલો ક્યાંય મળતો નથી. એક દિવસ એવો આવી ગયો કે રાતનો બીજો પહોર જામતો આવે છે. વેશધારી રાવળો ડેલીએ બેઠા બેઠા રવાજ ઉપર સૂર જમાવી રહ્યા છે. આવડ, ખોડલ, બેસાર વગેરે જોગણીઓના છંદો રવાજના સૂરની સાથે ઘોર નાદે લલકારી રહ્યા છે. બીજી બાજુ ઝુરખામાં પીઠાસ અને એની જોબનભરી સારણીની વચ્ચે મીઠી મીઠી મસ્તી જામતી આવે છે. સુખી વરવહુ સામસામા સુખ કિલોલ કરી રહ્યા છે. એ બેલડીના જગતમાં અત્યારે જાણે ત્રીજું કોઈ માનવી જીવતું જ ન હોય એવી બાદશાહી એની સાથે જામી છે. ઝુરખો ઘણલો ગણે છે. સારણ પોતાની બધી કવિતા અને બધા અલંકારો ઘરની નારી ઉપર ઢોળી રહ્યો છે. સુખ જાણે કે તેને સમાતું નથી. ત્યાં તડતડ કરતી સારણીના હાથની સુડલી નંદવાણી. મસ્તી થંભી ગઈ. બંને હાથમાં ફક્ત એક જ સુડી, રાતી સોળ સુડી. તે ફૂટી. સારણી થડકતે હૈયે બોલી, મારા હાથ અડવા નહીં રાખું, અત્યારે જ સુડી લાવી આપો. અત્યારે મધરાતે સુડલી ક્યાંથી મંગાવું? સારણ હસીમાં બોલ્યો, એક રાત અડવો રહેશે તો તને કંઈ કોઈ મારી નહીં નાખે. સારણ, સુડલીની ઠેકડી ન હોય, લાવી આપો બાપ. લ્યો, માણસ મોકલું. ના, માણસને મણિયારા હોકારો ન આપે, તમે પોતે લઈ આવો. પીઠા સુડલી લાવવા ચાલ્યો. બીજા માણસો સૂઈ ગયેલા. એકલો ચાલ્યો. ડેલીએ રાવળ ભાઈઓ બેઠા હતા.
તે બોલ્યા કે અન્નદાતા, અટાણે એકલા? સાથે આવીએ? ભલે દેવ, ચાલો. બંનેની ભેટમાં કટારી તો હતી. ત્રણેય જણા ચાલ્યા. એવા ટાણે મણિયારાનું ઘર ઉઘાડ્યું. સુડી ખરીદીને પાછા ચાલ્યા. રસ્તો ઉજળ હતો. પીઠાસ પૂછે છે કે જુઓ છો દેવ, સુડી કેવી? નાગાજણ જવાબ વાળે છે, સુડી ચિત્રોડા મુલાવતા મોંઘી પડી, હવે નાખીશ નિત્રોડા પેલા ભવની પીઠવા. હે ચિત્તોડના વાસી બનેલા મીઠાશ, સુડી તો તને બહુ મોંઘી પડી ગઈ. હવે તો આવતા અવતારના સૌભાગ્ય સાસવવા જ એ પહેરી શકાશે. પીઠાસ ચોંક્યો. આ મર્મવાણીમાં જાણે કંઈક ભણકારા તો વાગ્યા, પણ સમજ્યો નહીં. એને પૂછ્યું, દેવ, મરસિયા જેવો દુહો કાં કહ્યો? હમીરે ઉત્તર દીધો, લ્યો બાપ, રૂડો દોહો કહીએ. મેળવતા મળ્યા નહીં જળ ઝાંખીર તણા અંગ અરુડ થયા પારે રહ્યા પીઠવા. હે પીઠવા, ઝાંઝવાના જળ મેળવવા તો બહુ મહેનત કરી, પણ તે મળ્યા નહીં. અંગ થાકી ગયા અને પાણી પીધા વિના તમે કાંઠે જ રહી ગયા. પીઠાશાનું લોહી જાણે થંભવા લાગ્યું. કોઈ ઓળખે તો સૂર લાગે છે, કંઈક ઝાખું ઝાખું અહીંયા ચડે છે. ત્યાં તો ત્રીજો દુહો કહ્યો કે પથારી પાનંગ તાણે જી સિનકું સડાય, એને જાય તો ઘડિયું જાય પણ પોર ન જાય પીઠવા. હે પીઠાશ, સર્પની પથારી ઉપર જે દેડકું સડે એને પછી મરતા બહુ તો એકાદ બે ઘડીની વાર લાગે, પછી કાંઈ એક પહોર સુધી એને જીવવાનું ન હોય બાપ. અને પીઠાશ સમજ્યો કે આ સાદ તો કાળનો. ત્યાં ચોથો દુહો ચાલ્યો કે સખ પાલવ કંજુ સરસ વેલ્યો રથ અને વાજર એઢા મેલીને રાજ તારે પાળું જાવું પીઠવા. હે પીઠવા, આ સંસારના સુખ, વસ્ત્ર, ભૂષણ, બાગ બગીચા, ગાડીઓ અને ઘોડાઓ, અરે આખું રાજ, આ બધાને સૂના મેલીને તાર પગે ચાલતા નીકળવું પડશે. સ સિનકુ સારાય પાનલ પથારી તણ જાય તો ઘડિયું જાય પોર ન જાય પીઠવા. ખાટકી લોકો બકરાને પાંદડાની પથારી કરી આપે છે. એ પાંદડા સરનારા બકરાને બહુ તો ઘડી બે ઘડી જીવવાનું હોય, પહોર સુધી એના પ્રાણ ન રહે. શોકીને પીઠાશ બોલ્યો, તમે કોણ? બનાવટી દાઢી ઉતારીને બે ભાઈઓ બોલ્યા, ભેરો. પીઠાશે ઓળખ્યા? હેતને સ્વરે પૂછ્યું, પહોંચ્યા તમે? બે જણાએ કટાર કાઢી. પીઠાશને તો કંઈ ડરવાનું રહ્યું નથી, એ તો સ્થિર ઊભો રહ્યો. ફક્ત એટલું જ બોલ્યો, ભાઈ સારણ, સુડીની વાટ જોતી બેઠી ઝૂરી ઝૂરીને પ્રાણ દેશે. ભરોસો પડતો હોય તો સુડી દઈને ચાલ્યો આવું. હમીરે નાગાજણની સામે નજર નોંધી.
નાગાજણ કહે, હવે રામ રામ, અમે તને ઓળખીએ છીએ. હમીર બોલ્યો, ના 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 નાગાજણ, તું પીઠાસને નથી ઓળખતો, જવા દે. અરે હવે જવા દેવાય? અને ગયો પીઠાસ પાછો આવે? હા હા, પાછો આવે, જવા દે. ભાઈ સિથેરિયા મહાદેવ પાસે તમે ઊભા રહેજો, ત્યાં એકાંત છે, અહીં તમે પકડાઈ જશો. જાઓ, હું હમણાં જ પહોંચું છું. એમ બોલીને પીઠાસ ઝપાટાભેર ઘેર ગયો. સારણીના હાથમાં સુડી મૂકીને મોં મલકાવતો બોલ્યો, લે આ સુડી, સવાર સુધી જ તારે પહેરવી પડશે. કેમ ભાઈબંધ પહોંચી ગયા છે? એ રાવળ નથી, હમીર અને નાગાજણ છે. તને મળવા જેટલી રજા લઈને જ આવ્યો છું. લ્યો રામ રામ, ઓલે અવતારે આપણે મળીશું. પીઠાસ ચાલ્યો કે તરત સારણી નીચે ઉતરી ઘોડારમાંથી બે પાણીપંથા ઘોડા ઉપર સામાન માંડ્યો. બે હાથમાં ઘોડા દોરીને પીઠાસની પાછળ ચાલી. થિથેરિયા મહાદેવ ઉપર વાટ જોવાની હતી. આગેથી પીઠાસ દેખાયો. હમીરે કહ્યું, નાગાજણ, પીઠાસ તો આવ્યો. મરદના વસન. નાગાજણે હસીને કહ્યું, પણ જરા આઘેરો તો જો, પીઠાસ મૂર્ખો નથી, તે એકલો આવે, બીજો આદમી અને બે ઘોડા તારા અને મારા કટકા. પીઠાસને ખબર નથી કે પછવાડે કોણ ચાલ્યું આવે છે. આવીને એણે તો કહ્યું, લ્યો ભાઈ, હવે સુખેથી તમારું કામ પતાવી લ્યો. પીઠાસ વિશ્વાસઘાતી, આ પછવાડે કોણ? હમીર બોલ્યો. ત્યાં તો સારણી લગોલગ આવી પહોંચી. પીઠાસે પછવાડે જોયું, દંગ થઈને બોલી ઉઠ્યો કે સારણ, આ શું સૂઝ્યું? સારણી મરક મરક મુખડે બોલી, સારણ, આનું નામ કાંઈ વેર કહેવાય? સાંભળે છે સારણ, તું એના બાપને મારવા ગયો ત્યારે ભેળા ત્રણ ત્રણ ઘોડા હતા અને ફૂએ તને ભાગવા દીધો તે, અને અહીં આ બાપડા તારો પ્રાણ લઈને કેટલેક ભાગશે. હમણાં ખબર પડતા જ રાણાની સાંઢિયું છૂટશે. દુશ્મનને આમ કોમે તે મરવા નથી દેવા. તને ભાગવાને સમો મળ્યો હતો તેમ એમને મળવો જોઈએ. માટે આ બે ઘોડા આણ્યા છે. લ્યો બાપ, કામ પતાવીને સડી જાઓ. વીજળી જેવી ચિતોડની સાંઢિયુંને આ ઘોડા નહીં આંબવા દે. પીઠાસ, હમીર અને નાગાજણ ત્રણેય પથ્થરના પૂતળા જેવા સજ્જડ બની ગયા. ઓ બાપ, બોલવાની શક્તિ ન રહી. શું બોલે? આવી જોગમાયાની પાસે શું બોલે?
અધરાતના સાંદડાના અજવાળામાં સારણીના મુખને પંખવાળી રહ્યા છે. સંદેહ સ્વર્ગમાં વિસારવાની જાણે કે એને વેળા થઈ છે. બે જણ કટાર મૂકીને સારણીના શરણમાં પડી ગયા. પીઠાસને બાથમાં ઘાલીને છાતીએ ભોંસ્યો. મિત્રો, આ વાર્તા સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવી છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે, જાણવા મળે, સમજવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી તો એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી બન્યા રહેજો.